શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભની આજથી શરૂઆત થઈ ગઈ છે ભાદરવી સુદ આઠમના દિવસે યાત્રાધામના સિંહ દ્વાર પાસે વિવિધ રૂપ બનાસકાંઠ જિલ્લાના કલેક્ટર જિલ્લા પોલીસ વડા અને વહીવટદાર દ્વારા મહામેળાનું ખુલ્લું મૂકવામાં આવ્યું હતું યાત્રાધામ અંબાજી ખાતે તારીખ સપ્ટેમ્બર લઈ અને સુધી મહામેળો છે ત્યારે ગુરુવારે વહેલી સવારે મંગળા આરતીમાં ભક્તોને મહાસાગર અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા અને જગતજનની મા અંબાના દર્શન કરી ધન્ય બન્યા હતા દાંતા રોડ ખાતે અંબાજી મંદિરમાં બ્રાહ્મણો દ્વારા શસ્ત્રો મંત્રોચ્ચાર કરી માતાજીની આરાધના કરવામાં આવી હતી તેમજ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા દ્વારા માતાજીની આરતી કરવામાં આવી હતી આગામી સાત દિવસ સુધી અંબાજી ધામમાં ભક્તિમય માહોલ જામશે જેમાં લાખો વહીવટી જગત જનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને તમામ શ્રદ્ધાળુઓને દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગજ્જનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે